રાજ્યના મુખ્ય સચિવ પંકજ જોશી આજે નિવૃત્ત થયા છે. આવતીકાલે મુખ્ય સચિવ તરીકેનો ચાર્જ મનોજકુમાર દાસ સંભાળી લેશે. મનોજકુમાર દાસ 2026 ડિસેમ્બરમાં નિવૃત્ત થશે. એક વર્ષથી તેમનો વધુ સમયગાળો તેઓ મુખ્ય સચિવ તરીકે કામગીરી બજાવશે. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર ખાતે આજે મુખ્યમંત્રીના સચિવ પંકજ જોશી નિવૃત્ત થયા હતા અને રાજ્યના મુખ્ય સચિવ તરીકે ચાર્જ મનોજકુમાર દાસને આપવામાં આવ્યો હતો. તેને વિધિવત રીતે પોતાનો ચાર્જ સંભાળી લીધો છે. નવા મુખ્ય સચિવ તરીકે મનોજકુમાર દાસ પ્રસ્થાપિત થયા છે. તેઓ હાલમાં સીએમઓમાં અધિક મુખ્ય સચિવ તરીકે કામ કરી રહ્યા છે. પંકજ જોશી, કે જેઓ 9 મહિના માટે મુખ્ય સચિવ હતા, તેઓ 31મી ઓક્ટોબરે નિવૃત્ત થઈ રહ્યા હતા અને તેમના પછી મુખ્ય સચિવ તરીકે એમ કે દાસને નિયુક્ત કરવામાં આવ્યા છે. ગુજરાત કેડરના 1990 બેન્ચના આઈએએસ અધિકારી શ્રી મનોજ દાસનો કાર્યકાળ એક વર્ષથી વધુ સમયગાળાનો રહેશે. તેઓ ડિસેમ્બર 2026માં નિવૃત્ત થશે. તેમણે કોમ્પ્યુટર સાયન્સ અને એન્જિનિયરિંગમાં બીએ ટેકનિકલની ડિગ્રી મેળવી છે. તેઓ હાલ સીએમઓમાં મુખ્ય અધિક સચિવ તરીકે કામ કરી રહ્યા હતા. દરમિયાનમાં આજે પંકજ જોશી નિવૃત્ત થતા આવતીકાલે તેઓ વિધિવત રીતે સવારે 11 કલાકે મુખ્ય સચિવનો ચાર્જ સંભાળી લેશે. ઠેર ઠેરથી તેમને અભિનંદન મળી રહ્યા છે.
બહુ સૌભાગ્યની વાત છે મારા માટે કે ગુજરાત સરકારે, માનનીય મુખ્યમંત્રીશ્રીએ મારા પર વિશ્વાસ મૂક્યો છે અને મને ચીફ સેક્રેટરી તરીકે નિમણૂક આપી છે. ભારત સરકાર અને ગુજરાત સરકાર વિકસિત ભારત અને વિકસિત ગુજરાતનો જે રોડમેપ તૈયાર કર્યો છે 2047 માટે, તે માટે મને સંપૂર્ણ મહેનત કરવાની છે. ગુજરાતની ટીમ, વહીવટી ટીમ ખૂબ સારી છે. ઘણા બધા પેરામીટરમાં ગુજરાત દેશમાં મોખરે રહ્યો છે. જ્યાં પણ કદાચ થોડી ઘણી કમી છે ત્યાં કેમ પૂરું કરવું, ગુજરાત સરકારની પ્રાયોરિટીને આગળ વધારવું, તેમજ વહીવટી પ્રક્રિયા સરળ કેમ થાય, ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ કેમ વધે, ઇઝ ઓફ લિવિંગ કેમ વધે, તે માટે પ્રયત્ન કરીશ. જાહેર જનતાને સુવિધાઓ મળે છે સરકાર તરફથી, એમાં હજુ વધારે કમ્પ્યુટરાઇઝેશન કેમ થઈ શકે, ઝડપ કેમ થઈ શકે, તે માટે હું પ્રયત્ન કરીશ. મારું સંપૂર્ણ ફોકસ ટીમ વર્ક પર હશે અને માનનીય મુખ્યમંત્રીના નેતૃત્વમાં તેમજ ભારત સરકારના માર્ગદર્શનમાં.
વધુમાં વધુ સારું કામ કેમ થઈ શકે એ માટે હું સતત પ્રયત્ન રહીશ. અને આજે મને તક મળી છે, આ મારા માટે એટલે ભાગ્યની વાત કહું છું કે આપે કદાચ જોયું હશે, વાંચ્યું પણ હશે, લાસ્ટ વીક આઈએમએફના વડાએ એક ખાસ વાત કરી, ત્યાંના વીસી અને એમડીએ, ઇનફેક્ટ એમડી ને જે ત્યાંના મેન અધિકારી સીઈઓ છે તે એમ કીધું કે આજે વિશ્વમાં કોરોના કાલ કરતાં હવે થોડી મંદી આવી છે. વૈશ્વિક ગ્રોથ રેટ 3.7 હતું, હવે ઘટીને 3 થયો છે. અન્ય દેશો જે અગાઉ વિકાસ પામતા હતા ત્યાં પણ વિકાસની ગતિ ધીમી પડી છે અને માત્ર ઇન્ડિયા અત્યારે બ્રાઇટ સ્પોટ છે. Only India is doing well. અને આ ભારતમાં ગુજરાત ગ્રોથ એન્જિન છે. વિશ્વમાં એકમાત્ર આશા ભારત અને ભારતમાં ગુજરાત ગ્રોથ એન્જિન છે. અને આવા સમયે, આવા હિસ્ટોરિકલ ટાઈમમાં મને કામ કરવાની તક મળી છે, એ માટે હું પોતાને બહુ ધન્ય સમજુ છું. આભાર.
सर, हिंदी में एक हिंदी में।